Microsoft Word manage change tracking, જેમાં સૌથી પહેલાં ટ્રેક ચેન્જીસ. તે માટે માઇક્રોસોફ્ટ વર્ડમાં આ પ્રકારે મંથના નામ ટાઈપ કરીશું, જેથી અલગ અલગ ઓપરેશન તેના પર પરફોર્મ કરી શકાય. મંથના નામ ટાઈપ કર્યા પછી સૌથી પહેલાં રિવ્યૂ, જ્યાં ટ્રેક ચેન્જીસ ઓપ્શનને અનેબલ કરીશું. અનેબલ કરતાં જ ત્યાર પછીના તમામ ફેરફારો તે રેકોર્ડ થશે. જેમ કે ફેબ્રુઆરીમાં હું પાછળ નામ એડ કરીશ, જેમ કે મંથ. આ સિવાય કોઈ મંથનું નામ હું ડિલીટ કરીશ અથવા તો કટ કરું છું. તેમજ કોઈ લખાણમાં હું કોમેન્ટ એડ કરું છું. કોમેન્ટ તમે ઈચ્છો તે આપી શકો છો. આ સિવાય અન્ય લખાણમાં ફોર્મેટિંગ, એટલે કે લખાણમાં થોડું ફોર્મેટિંગના ફેરફારો કર્યા મેં. અને અંતે ડિસેમ્બર પછી મેં અમુક શબ્દો ઉમેર્યા, જેમ કે સન્ડે. હવે આ તમામે તમામ ફેરફારો રેકોર્ડ થયેલા છે, જે તમે હાલ જોઈ શકો છો. હવે આ ફેરફારો ન જોવા હોય તો ત્યાં આપીશું ફાઇનલ, જેથી ટ્રેક ચેન્જીસ અનેબલ છે, પરંતુ તમને ફેરફારો હાલ જોવા મળતા નથી. પાછળથી મેં મંડે એડ કર્યું છે. હવે તે રેકોર્ડ થયું કે નહીં ક્રોસ ચેક કરવું હોય તો તે માટે બીજો option review and tracked changes, જેમાં આપેલ ફેરફારો થયા છે કે નહીં તે ક્રોસ ચેક કરવા માટે ટ્રેક ચેન્જીસને બંધ કરીશું. ત્યાર પછી રિવ્યૂ પેન. રિવ્યુઇંગ પેનમાં તમામે તમામ ફેરફારો રેકોર્ડ થયેલા છે, જે હાલ તમે જોઈ શકો છો, જેમ કે મંથ, આ સિવાય એપ્રિલને કર્યું ડિલીટ, કોઈ જગ્યાએ કોમેન્ટ ઉમેરેલ છે, લખાણમાં ફોર્મેટિંગ કર્યું છે, ડેટા એન્ટર કર્યો છે, જેમાં તમે અગાઉનું મંડે ઓપ્શન પણ જોઈ શકો છો. આ સિવાય માર્કઅપ ઓપ્શન દ્વારા તમામે તમામ ફેરફારો ડોક્યુમેન્ટમાં પણ તમે જોઈ શકો છો. રિવ્યુઇંગ પેનમાં આપેલા તમામે તમામ ઓપ્શનમાં ફેરફારો જોઈ શકાય છે, તેમજ તેના પર ક્લિક દ્વારા તે જગ્યાએ પહોંચી પણ શકાય છે. તો આ પ્રકારે તમે તમામ ફેરફારોમાં રિવ્યૂ તમે ત્યાં જઈને કરી શકો છો. ત્યાર પછી accept and reject tracked changes, તે માટે આપેલા ડોક્યુમેન્ટમાં રિવ્યુઇંગ પેન, જેમાં આપણે ઘણા બધા ફેરફારો અગાઉ કરેલ. આ ફેરફારોમાં માર્ક અપ ઓપ્શનો સિલેક્ટ કરતા તમામે તમામ ફેરફારો તમને ડોક્યુમેન્ટમાં પણ જોવા મળે છે. ત્યાં આપીશું રાઇટ ક્લિક. રાઇટ ક્લિક કરતા ઓપ્શન જોવા મળશે એક્સેપ્ટ અને રિજેક્ટ. તમને જે લાગે તે યોગ્ય ડિસિઝન લઈશું, જેમ કે રિજેક્ટ તો ફેરફારને કાઢી નાખશે. તે જ રીતે ડિલીટેડ, રાઇટ ક્લિક કરીને રિજેક્ટ, મતલબ એપ્રિલ પાછો આવી જશે. ત્યાર પછી કોમેન્ટની જરૂર ન હોય તો રાઇટ ક્લિક કરીને ત્યાં ઓપ્શન છે ડિલીટ કોમેન્ટ, જેના દ્વારા કોમેન્ટને પણ દૂર કરી શકાય છે. આ સિવાય ફોર્મેટેડ ટેક્સ્ટ, ત્યાં રાઇટ ક્લિક કરીને ઈચ્છો તો તમે તેને એક્સેપ્ટ કરી શકો છો, જેથી એ ફોર્મેટિંગ એ ત્યાં એપ્લાય થશે. અને અંતે મંથના નામ રિજેક્ટ, જેથી તે નિગ્લેક્ટ થશે. આ પ્રકારે ટ્રેક ચેન્જીસમાં ફેરફાર કરીને તમે એક્સેપ્ટ અને રિજેક્ટ કરીને ડોક્યુમેન્ટમાં જરૂરિયાત મુજબના ફેરફાર કરી શકો છો. અંતે lock and unlock change tracking, જેમાં તમારા ડોક્યુમેન્ટને કોઈના દ્વારા ફેરફાર કરાય છે કે નહીં તે તપાસ રાખવા માટે આપેલ ડોક્યુમેન્ટમાં સૌથી પહેલાં રિસ્ટ્રિક્ટ એડિટિંગ ઓપ્શનને સિલેક્ટ કરીશું. સાઇડ બોક્સમાં એડિટિંગ રિસ્ટ્રિક્શન્સને ચેક કરીશું, જ્યાં ડ્રોપડાઉન લિસ્ટમાં ઓપ્શન જોવા મળશે ટ્રેક્ડ ચેન્જીસ, અને ત્યાર પછી પ્રોટેક્શનમાં યસ આપીશું, જેનાથી ડાયલોગ બોક્સમાં પાસવર્ડ નાખવાનો રહેશે, તે પાસવર્ડને યાદ રાખીશું. ઓકે, તો આ પ્રકારે ટ્રેકિંગ ચેન્જીસનો ઓપ્શન અનેબલ થઈ ગયો છે. હવે ત્યાર પછી ફાઇલને બંધ કરી દઈશું. ત્યાર પછી અન્ય કોઈ વ્યક્તિ તે જ ફાઇલને ઓપન કરશે અને તેમાં જો કોઈ ફેરફાર કરશે તો તે રેકોર્ડ થશે. તે માટે જો અન્ય વ્યક્તિ આ પ્રકારે નામમાં ફેરફાર કરે છે, આ સિવાય કોઈ લખાણને ડિલીટ અથવા તો કટ કરે છે, કે પછી કોઈ લખાણને સિલેક્ટ કરીને તેમાં ફોર્મેટિંગમાં ફેરફાર કરે છે, અથવા તો તે લખાણને સિલેક્ટ કરીને ત્યાં કોમેન્ટ આપે છે, તો આવા કોઈપણ ફેરફારો એ હંમેશા રેકોર્ડ થશે.
જો તે વ્યક્તિ ટ્રેક ચેન્જીસ દ્વારા છેડછાડ કરવા ઈચ્છશે તો પણ એ ફેરફાર કરી શકશે નહીં, કેમ કે ટ્રેક ચેન્જીસ હાલ ડિસેબલ છે, જેના દ્વારા અન્ય કોઈ વ્યક્તિ પાસવર્ડ વગર ફરીથી મોડિફિકેશનને એક્સેપ્ટ કે રિજેક્ટ કરી શકશે નહીં. તો આ પ્રકારે આ જે ફેરફારો છે એ ફેરફારો કરીને ફાઇલ સેવ કરે છે. ત્યાર પછી તમે જ્યારે તે જ ફાઇલને ફરી ક્યારેક ઓપન કરો તો તમને તે ફેરફારો જોવા મળશે અને આ ફેરફારો અંગે તમે યોગ્ય ડિસિઝન લઈ શકો છો. રિવ્યૂ, જ્યાં રિસ્ટ્રિક્ટ એડિટિંગ, જ્યાં નીચેની સાઈડ સ્ટોપ પ્રોટેક્શન ઓપ્શનને સિલેક્ટ કરીશું અને પાસવર્ડ નાખવાનો રહેશે જે અગાઉ સેટ કરેલ. જ્યાં તમે હવે પ્રોટેક્શનને ઓફ કરેલું છે, તો હવે તમે એક્સેપ્ટ રિજેક્ટ કરીને ડોક્યુમેન્ટમાં ટ્રેક ચેન્જીસમાં ફેરફાર કરી શકો છો. તો હવે ટ્રેક ચેન્જીસમાં ફેરફાર માટે ઓપન કરીશું રિવ્યૂ પેન. રિવ્યૂ પેનમાં તમામે તમામ ફેરફારો તમને હાલ જોવા મળે છે, જ્યાં તમે ઈચ્છો તો એક્સેપ્ટ અને રિજેક્ટનું યોગ્ય ડિસિઝન લઈને ડોક્યુમેન્ટમાં જરૂરિયાત મુજબના ફેરફાર કરી શકો છો. તો આમ યોગ્ય લાગે તે ફેરફારને એક્સેપ્ટ કરીશું, યોગ્ય ન લાગે તે ફેરફારને રિજેક્ટ કરીશું અને ડોક્યુમેન્ટ જે સ્વરૂપમાં હતું તે સ્વરૂપમાં પાછું મેળવી શકાય છે. તો આમ કોઈના દ્વારા ફેરફાર થયા કે નહીં તે ટ્રેક કરવા માટે પણ આ પ્રકારે રિસ્ટ્રિક્ટ એડિટિંગ દ્વારા ફાઇલને લોક કરી શકાય છે, જેથી અન્ય કોઈના ફેરફારો આપણે જોઈ શકીએ. આવા જ કોમ્પ્યુટર સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.